નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. 136 વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય દ્વારા છેલ્લા 9 વર્ષથી નિઃશુલ્ક આશીર્વાદ યાત્રાનું દર રવિવારે આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે 23/2/2025 રવિવારે વાઘોડિયા તાલુકાના ભરવાડિયાપુરાથી કોટ ગણેશ, સાળંગપુર અને ભાવનગર માતાજીના દર્શન કરશે. ત્યારે ગ્રામજનોએ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ પરમાર વીણાબેન રમેશભાઈ, ગામ ભરવાડિયાપુરા. અમારા ગામની બહેનોને સારંગપુર, કોટ ગણેશ અને ભાવનગર બાપુ વાઘેલા બાપુ તરફથી લઈ જાય છે. તેમનો ખૂબ ખૂબ આભાર અને એમના જે કામ કરે છે, પ્રગતિ થાય છે, ગામના છેવાડાના માનવી સુધી એમની સાર સંભાળ રાખે છે, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ વસા વિનોદચંદ્ર દયાભાઈ, ગામ ભરવાડિયાપુરા. આજે ધર્મેન્દ્રસિંહ બાપુ અમને જાત્રા માટે લઈ જાય છે સાળંગપુર, ભાવનગર અને કોટ ગણેશને, આ બધે અમને જાત્રાએ લઈ જાય છે. એ વાઘોડિયા મત વિસ્તાર, વિધાનસભા મત વિસ્તારમાં એ ઘણા સારા કામ કર્યા છે અને કરે છે અને અમને અમારા કામ બધા જ મોટા ભાગે બીજા કરે છે અને અમારી સાથે આ સાળંગપુર લઈ જાય છે, બરાબર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।